જુઓ મિત્રો, મને કે મને કશું લઈ આવતા નહીં, મારા માટે તમે કશું ખાવાનું લાવતા નહીં. આ આની પેટી, હાબુની પેટી, એટલે કેરીની પેટી, કેરીની પેટી આખી લાવ્યો હું.
કેરી
કેટલી કેરીની પેટી લાવ્યો હું.
ચોકા કેરી પેટી લાયા હો? જુઠ્ઠું શું કામ બોલો હો?
મારા ઘરમાં ભૂખ જ તું લાવે છે. ખા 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 ખા. આ જો સવારે સો વાગે નહીં ધોઈને પહેલી કેરી ખાધી.
આ હવે પેલા કેરી ખાધી, રોટલી ખાધી?
હા, પહેલી ચાન કેરીન ચા ચાન કેરીન શું કહેવાય રોટલી.
તમે શું બોલો?
શું બોલો, સાચું જ બોલું હું તે. અને જો અત્યારે પાછી ડીશ લઈને બેસી જાય.
હવે કેરી ખાધી હે
અને મને આટલું આટલું બટકું મને આલ્યું ખાવા, સખાડવા જાય ને નજર ના લાગે એમ.
તે ભૂખ લાગે ખાવું જ પડે ને તાર. લે કામ કરે તો ભૂખ લાગે ખાવું ના પડે.
અલ્યા પણ ખાવાની રીત હોય, ખાવાની રીત હોય.
હા હવે ખાવાની હોય હોય ખોખા લાઈન પડે હે કર.
ખોખે ખોખો લારો તમે તો. એ જો બતાવું, ખાલી નહીં ભરેલો, તમે ખાલી કર્યો, વાત કરો તમે, વા ખાલી કર્યો.
એ તો ખોખા જ ખાલી ખાલી છે, કશું નહીં અંદર. રેવા દો, રેવા દો, કશું નહીં. એ તો કિલો બે. આ તો માતાજીમાં આવેલી, આ તો માતાજીને આવેલી છે,
કિલો કિલો માતા નહીં, મૂલ આવ્યો હું કેસર કેરી.
માતાજીને આવેલી.
અરે કેસર કેરીનો ભાવ વાપર્યો
આ લુગડા ધોઈને આવીએ એટલે ભૂખ તો લાગે જ, એટલે ખાવું પડે.
પણ આખો દાડો કેરી રોટલીની શાક ખો, રોટલી પડી તો
અત્યારે બેઠી હું બપોર રોટલી ખાધી, અત્યારે કેરી ખાવા બેઠી.
રોટલીની ડુંગળીની છાશ ખો. તો સવારે કોણ બેસી તું?
રોટલી ખાધી, કેરી ચા ખાધી? શું જુઠ્ઠું બોલો, જુઠ્ઠું છે બોલો?
હા, ભૂત હતું. હાચું, હા હાચું બોલે તો વિડીયો બનાવવા ભૂલી ગયો, બનાવો વિડીયો સવારે ખબર પડો.
ખબરમાં કેરી ખાધી જ નહીં.
જો મિત્રો, મિત્રો તમે જો કે ડોરા હાની કાઢી રહી ખાઈ ખાઈ.
ખાઈશ ખાઈશ ખાઈશ.
સાચું બોલ ને તને. જો આ આ જો આ જો આ ધંધો જ આ કરે. હા, અને કે કશું કશું લઈ આલવાનું નહીં, કશું નહીં લઈ આલતા.
ના હોય બંને હોય હું ધંધો આ કરે.
આ જુઓ તાણ ઉસકાવાની ધંધા.
તમે જેમ ખાતા જ નહીં, પાછળ મિલતા હોય એમ કરો.
મને ભાર્યો કદી ખાતા?
તારે
હું તો ડાયટિંગ ઉપર હું,
મને તો ક્યારે ભાવે, ખોટું કેવું, પણ અત્યારે ખાવું, ખબર નથી ખાધી.
ડાયટિંગ ઉપર હું. તો
ક્યારે ભાવે ખરી
જૂઠું નહીં બોલવાનું, સાચું બોલવાનું. ખો, ખાવા માટે જ છે બધું, ના નહીં. પણ આમ શરમ આવા શરમ એમ ખાહે પણ એમ નહીં કહેતી લે તમે ખો લ્યા તમે નહીં કેવું તે એ પડી કહી લો તે.
નહીં કેવું, એ પડી ખાઈ લો. તેમ બધાને હાલ પડી ખાઈ લો.
હા બાબુ
આવો આખો દી ખા ખા કરે, ખા ખા કરે, આખો દી ચક્કર ખાધી.
જો મને બટાકો આલ્યો ખાવા.
જુઠ્ઠું બોલો હોતે
તા હું કશ અલ્યા ખાવાની ના દરો હોય, દરો ખાવા
ખાવું પડે. એ ખરી ખાવાનું જબાન ખાવાનું જ બસ, બધું ખાવાનું, ધડોય નહીં રાખો, કાંઈ નહીં રાખો.
દરો રાખવો પડે, ઉલાર ના હોય કે પછી બધી બાજુ
ખાવા ખાવાનું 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 બધું ખા ખા જ કરવું હોય, બધું ખા ખા જ કરવું જે આવે.
ખા ખા જ કરવો તે ખા ખા જ કરવો.
તાર શું
ભાઈ જો અમારા ઘરમાં તો આ પ્રોબ્લેમ છે, તમારા ઘરમાં પ્રોબ્લેમ હોય તો કોમેન્ટ કરજો. ખાવ ધર બૈરો ભૂખમાં એક નંબરનો ભૂખડ.
બૈરા તો ખાય તાર કામ કરે ખાય
હે ભાઈ, ખાવાની ખાવાની ના હોય, ખાવા માટે જ હોય બધું.
તારે. અને તમે આખો દી બધા નોકરી જતા રહે એટલે બિચારા ખાવા ના મળે, એમ ઘરે હોય એટલે આખો ચા ગોવા ચાલુ હોય.
આ જો, મને એક બાર બિહાર દીધો. હા, આમ પોતે જો.
એ પડી ખાઈ લો. તમે કોઈ ના નહીં પાડતું કે તમે ના ખાશો.
તું જોઈ લે, તને પેટમાં દુખશે.
હા હા હા, લે લો,
નજર લાગશે મારી, નજર લાગશે મારી. એ એમાં બટકું.
ખાઈ જાઓ. તારે
અરે રામ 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 રામ. આ ભાઈ જો, આ ભાઈ
ના ખાશો તાર નજર લાગે, નજર લાગે કરો. હા,
નજર લાગે, નજર લાગે કે જ ને.
ખાવા જોશે જ, નકર નહીં આવું કઈ કેવું. જાઓ.